બે આરોપીઓની ધરપકડ સાથે રૂપિયા સોળ લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડતી નસવાડી પોલીસ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસરની દારૂની પ્રવૃત્તિઓ અને સેવનને હેરાફેરીને અંકુશમાં લાવવા માટે પોલીસ તંત્ર સક્રિય અને સજાગ બન્યું છે. નસવાડી પોલીસે ગણનામાં ગણનાપાત્ર કામગીરી કરી મોટી માત્રામાં વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી આરવી અંસારી અને છોટાઉદેપુર પોલીસ અધિક્ષક શ્રી આઈજી શેખના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. આ સમગ્ર ઓપરેશનમાં કુલ સોળ લાખ ચોત્રીસ હજાર આઠસો ચોસઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બે ફોર વ્હીલ ગાડીઓની પણ સમાવેશ થાય છે. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય વોન્ટેડ આરોપીઓને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. નસવાડી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ ઝાલાને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રતનપુરા નર્મદા મેઇન કેનાલ પરથી દારૂની હેરાફેરી કરતી બે ગાડીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. નસવાડી પોલીસની આ ગણનાપાત્ર કામગીરીને કારણે બુટલેગર જગતમાં ફડફડાટ વ્યાપી ગયો છે. નમસ્કાર.